અમેરિકા ની પોલીસ લઈને આવી ગયા છે અત્યારે

અમારો લાઈવ કિસ્સો છે અમેરિકાની અમેરિકાની અંદર અંદર કે કે પોલીસ કેટલી અમારી ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ જાય છે ગાડીમાં પેટ્રોલ તો ઓલરેડી હતું પણ અમને પેટ્રોલ પૂરું થવાની એરર નથી આવી એટલે અમને એમ જ લાગ્યું કે પેટ્રોલ છે છે પણ મીન વહેલ અમારી ગાડી રસ્તામાં બંધ થઈ જાય છે અમે નાઇન વન વન માં ફોન કરીએ છીએ એ લોકો ગાડી મોકલે છે સાથે પેટ્રોલ લેવા માટે આવે છે ને અમે તરુણ એની આરે પેટ્રોલ લેવા જાય છે અને પોલીસ વાળો ને ગાડીની બહાર ઉભા તમને કદાચ ઠોકી જાય તો એટલે એટલે બહાર અટવાવ્યા એ માણસ આવ્યો એને પેટ્રોલ પૂર્યું બધું વ્યવસ્થિત કરીને પછી નીકળ્યો ને છેલ્લે પેલું કે નહીં આપતો ગયો કે આ તમે રાખો કદાચ અટવાવતો એટલે આ છે અમેરિકાની પોલીસ જે લોકોને અમેરિકાની પોલીસ ડર લાગતો હોય કે ભાઈ અમેરિકાની પોલીસ આમ છે તેમ છે તો એવું ક્યારેય વિચારતા નહીં એમની પોલિસી એટલી કો છે બસ આ એક અમારો એક્સપિરિયન્સ હતો એટલે મને એવું લાગ્યું કે તમારી સાથે શેર કરું જય માતાજી જય શ્રી કૃષ્ણ